मेरा नाम रेखा चौधरी है और मैं बड़ौदा से बिलोंग करती हूँ।
એવોર્ડ આપવા દો પેલા. એ બેનું
सिंगिंग करती हूँ और बहुत अच्छा लगा
આવા ભાઈઓ ફોન ખાલી કરી.
जीसीएमए अवार्ड
કારણ કે મેં કીધું મારો તો ફૂલ જ છે, મેં કીધું ફોટા આમાં જ પાડવા.
बहुत अच्छा लगा और ऐसे ही मोटिवेट करें तो सबको और आगे प्रोत्साहन मिलेगा और आगे
खास करके आप सिंगर हो तो हमारे दर्शक मित्रों को आपको जो भी अच्छा लगे एक लाइन।
जी।
ડોક્ટર શ્રીનિવાસ એસ વિપુલ.
लगता
શિક્ષક શ્રી, Municipal School Board, Surat. Doctor Srinivas Sudhakar Vipul, Harshna Vidyaniketan School, Surat.
મામા છે, કેટલી વખત સંગોષ્ઠીમાં આવી તો
Manoharsinh Rajput, Acharya Shri Gyanjyot Vidyalaya, Surat.
Thank you.
Doctor
GJ Bharat bureau chief, Ahmedabad. મિત્રો, આપણી વચ્ચે એક એવા ઉભરતા કલાકાર એટલે કે તેજસ જોશી, એક્ટર, એન્કર અને સિંગર. ખાસ કરીને મેં બરોડા, આમ તો મારા મિત્ર જ છે અને ખાસ કરીને આજે હું બરોડામાં એમને મળી ગયો છું, તો આજે મારે એમનું ઇન્ટરવ્યૂ લેવું છે. તો ખાસ કરીને તેજસભાઈ, આજનું આયોજન તમને કેવું લાગ્યું?
એમ કહું ને તો જીસીએમએ ફર્સ્ટ ટાઈમ મેં પાર્ટ લીધું છે આમાં અને સારું લાગ્યું, કારણ કે અમદાવાદ અને રાજકોટ ને કલોલને એમાં ઘણા બધા એવોર્ડ મેં અટેન્ડ કરેલા, પણ આજે હું સ્પેશિયલ એટલા માટે જ આવ્યો કે બરોડા જીસીએમએ ફર્સ્ટ ટાઈમ અને લગભગ આ 15મો 16મો એવોર્ડ છે અને મને સારું લાગ્યું કે ઘણા બધા આર્ટિસ્ટ, જેમ કે આણંદ છે, બરોડા છે, સુરત છે, રાજકોટ છે, અલગ અલગ જગ્યાએથી પણ ઘણા બધા સારા સારા આર્ટિસ્ટ આવ્યા છે. અને એ મને વધારે સારું લાગ્યું કે કોઈ ટીચર છે, પછી કોઈ મેડિકલ સ્ટુડન્ટ છે, એ લોકોએ પણ આમાં અને ઘણા બધા ઇન્ફ્લુએન્સર છે કે જે ઇન્સ્ટાગ્રામ અને ઘણા બધા મળીને આવું સારું ગેટ ટુગેધર અને એવોર્ડ ફંક્શન, હા, એટલે એ ખૂબ જ સારું લાગ્યું આ અમિતભાઈ.
Thank you very much.
Thank you.